હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે હે ને આપણે વરે પાછા ધંધે સડેગા, વર્દીના ડ્રેસમાં આવેગા, માથે ઓઢણી આવે ગઈ અને આપણે ધંધે સડેગા ને ધંધામાં હે મગોટું હારવાનું કામ. અમે અમારી વાડીએથી હે ને મગોટું હારે અને અમે આ ડેલો ભરીએ હતી, એ ડેલામાં ભરવાનું કામ ચાલુ હે. તે વાંથી બે છોકરા હે, દેવો ને એક આ પાસેથી છોકરો રાજુ હે, તે બે જણા ત્યાંથી ભરતા જાય, લખમણ ત્રણેય ને અમે ત્રણ જણા માલિકોર ખડકતા જાય હતી. હું આવી સા કરવા, તે સા ઉકરે હતી. મેં કીધું જરાક વિડીયાની શરૂઆત કરી દા. તે એવું હાલે રહ્યું. તે સા થઈ ગયો હતી તો હું સા થર્મસમાં નાખે અને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો આજે અમારે બપોરાનું ટાણું થઈ ગયું. હરમણ મામો અહીંથી નાય તો હરમણ મામાને દેખાડ દે. હરમણ મામો હમણાં આજે ને ભૂકો હરવવા આવ્યા, એટલે હરમણ મામા મીમાનીમાં મીઠી વસ્તુમાં હું ને હરમણ મામો બે જ ખાઈએ, એટલે મગની દાળ અને રવાનો શીરો કર્યો અમે મામા ભાણેજ હાટુ. આ બધાને તો મીઠું ભાવે નહીં, લખમણની મીઠું ખાય નહીં અને સનોય અમારે મીઠી વસ્તુ કોઈ ખાય નહીં. તે દેખાય તો ખરી ને શીરો?
હા.
હા.
શીરો ને બધુંય દેખાય.
હા, ને કાચું કાપ્યું અને આમાં પાપડ તર્યા. તે વટાણ હે ને ઓલો મગોટું હારે હારે અને ભૂખાઈ પણ ઠાવકી લાગી. તે બધાય બેહે ગા બપોરા કરવા. તમે કાકો દીકરો ભેગી લઈ લીધો કે અમોહી દીકરો ભેગી લઈ લીધો? ને રોટલા રીતે બધું હે ને અમે હવારે જ કરે લઈએ. અટાણે એવું ટાણું ન રહીએ પછી. અને આગળ હે ને પાછું ચાલુ કરી હો ને ભૂકો ખડકવાનો, તાર બધાયની દેખાડી હું. હે ને હરમણ મામા?
હા, હા.
હા.
એક એક લાગત લેવાનું હે ને?
તમારે જે થોડા હાથી ના કરવા.
અને આ હે ને હરમણ મામો કારીન કીએ, માર બીનની કીએ કે તારા જે થોડા અમાર હાંધી ના કરવા. કાઈ મામા?
જા.
હા.
ઈ જોહે આકડી.
કારી મોહી આકડી જોહે ને?
ભલે જોવે, જોવા દેવું.
હા.
હા.
જરૂર હે ને, એની દેખાડવાની.
એ તો આવું તે કોઈ દી.
તો આપણે
બાલવા તો જોહે.
હે?
બાલવા તો જોહે. ટમોય જોહે. પછી રેખા ફૂઈ, રેખા જોહે.
હા.
હા.
બધાને દેખાડવું ને?
દેખાડી દીજે.
હા. એવા આપણી કારી મોહિની જ નથી જવાનું.
ના, જવું છે તો આપણે.
હા.
એક, બે, ત્રણ.
એક, બે, ત્રણ. બગડે.
હવાયતના હગા છે.
તને કેવું કઈ વાંધો નહીં.
ઈ જ કેવું પડે.
આ તો ડેલામાં પૂરી દીધા હતા, આવ્યા નહીં સોળાવા કે નહીં.
ના ના, એ આવ.
હા હરમણા તો એવું
હા, જેલમાં પૂરે દીધા હતા વાલા, માન માન સીતો જેલમાંથી.
અને હરમણ મામાની હે ને બધા મજાક કરે ને લોહી પીએ.
અમે ઈ કે અમે મજૂરી નથી દીધી.
મજૂરી નહોતી દીધી 5-5 હજાર.
તો હારું હાલો, એવા બપોરા કરી લે, પછી કંઈક આગળ વિડીયો કન્ટિન્યુ કરીશું. તો જો અમારે હે ને આ ફરિયામાં ખાલી કરે જાય અને મગોટાનું માંથી ટ્રેક્ટર આવે ને ત્યાં ખાલી કરી જાય, ત્યાંથી પછી અમે ભરીએ. ત્યાં હું ને આ ટેણકી બે, આજ મારા ભાગમાં ટેણકી છે. અમે બે હે ને આ ચોરીયું લેતી જાય, શીતલ ભરતી જાય, સનો ખૂંદતો જાય, પાયલ ખૂંદતી જાય. જો આ નાખવાની હે, અહીં કરવાનું હે. અને જો બે જતે અહીં હે ને આખા બધા ભરતા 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 એ હે ને અડધે પી ગયા.
અડધે તો જેવા આવી છે, હરાઠા પૂછીએ પછી.
અડધું હા થતું હે, 20 ફૂટ 40 ફૂટ નું હે, મતલબ આ ઢારિયું અમારું.
તો જે હજી આ ભર્યું પછી અડધું થાય.
હા, આ ભરા આ થપ્પો પૂરો થાય ને એટલે 20 ફૂટ રહે પછી ભરવાનું, એમાં 5 ફૂટ રહે અને 15 ફૂટ ભરવાનું થાય. એટલે આજ તો હવારના લાગ્યા ને તારના આઈને આઈ હે કે વા ચાર જણા હે ને ચાર જણા અમે આ હે. તે મારી નાખોડી ફૂટી ને સનાના નાક બંધ થઈ ગયા, એટલે આજે મારા મોહી દીકરાને બે નો પાક આવે ગો. તે અમે હે ને સનો ને હું બે આ જૂતા, એટલે આ ધુખેર ઉડા રાખીને એમાં અમે બે બે મોહી દીકરાના જણ એટલે જવું જોઈએ હે સના.
તાર જવું જોઈએ ને.
આ જણ એટલે જવું જોઈએ. મારે નાખોડી ફૂટી અને તુણે આખું ભરે તાવ આવે.
તાવ આવે.
હા, તાવ આવે એવું થયું.
આ બારી સુધી જે ભરવાનું થાય, બારી વટે.
બારી વટે તો હજી બે ત્રણ ફેરા બાકી હે ને. આ તો
ના, ત્રણ ફેરા નાખે ગયા, આ ચોથો ફેરો નાખે ગયા ને.
હા,
તે બે એક ફેરા અહીં હે, બે ફેરામાંથી એક ફેરો ભરવા ગયા એટલે એના વિનાનો એક અહીં હે.
હા બે, હા આ વગરનો એક હે, આ આઈ હે ને એના વગરનો.
હા,
ને આ કેટી હે ને એ આજે અમારા ભાગમાં આવી. પાયલ ચાલ આઈ જા. અને પાયલ ની હે ને ખડકવાનું હે, તે ખડકતી આવે. ઈ ને સોનો બે ખડકવામાં હે ને હું ને કેટી બે નાખવામાં હે ને સીટલી ભરવામાં હે, હે ને. ને એમાં તમારે ભેગું ભેગું ઢોરનું કરવાનું. આઈ જા તું ત્યાં હમકા નીકળી જાન દે.
એ બધી એ બેન ખૂંદવા દ્યો ને આપણી હું જરાક પૂરો ખાઈ લઉં, તમે વાંઈ દો નાખે આવો.
હા, હું વાંધો નથી. હા, બે ખુંદે દે.
હો,
પીકુન ચાલુ થઈ ગયું કે આ હે ને હા બહુ ઓલું વહેમું લાગે. અને હજુ જો કદાચ ને આ પૂરું થાય ને તો બહુ વહેમું લાગે ગોડાઉનમાં ભરવું. ચાલો
કાકો સટકાવે ગો ને.
આ ચાકો હલબા કામમાં વયો ગયો. હા,
હા હા,
ને આ હે ને અમારા વાથી ફેરો આવે ને તો આ ફેરો ખાલી કરી નાખવાનો હોય. એ હળતો ભાઈ નહીં જોઈએ. અને વિડીયોમાં હમણાં કોમેન્ટ પણ ઘણી બધી આવતી કે શીતલ કેવા હાટું નતા આવતી. તો શીતલની હે ને એનું કામ ઓલા હાલતું હતું ખેતરમાં, એવા હાટું ન આવતી. થોડો થોડો આવવાનું, થોડો થોડો જવાનું.
ધૂળ ઉડે ને તો ઉધરસ બહુ આવે ને.
હા, ગળામાં ખરાશ.
હજી આમાં હાઈન પાડવાની હે ને.
એક જ છે કે? હા. એ આ ધુખેર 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 તે હા મગજમાં સડે ગઈ હે ને પાયલ?
હા.
હા. નિકિતા, કસક તે વારલત કી? હા.
હા, મજામાં છે કોઈ દેતા.
હા, પાયલની બહુ હું આવે. હા. ચાલતી મેં ગોબર હેડી લાવું ને તું ને સબ એક ખૂંદી દેવું. હા.
જલ્દી રે દેખા.
હા, મેં ગોબર હેડીને મમર મમર આવી જાવ.
ગોબર ને આઈ દુખો.
આઈ દો કરી આવું.
હા.
હા, ત્યાં આઈ દો કરી આવું અલી કાંઈ.
અમારા સાથીદાર આવી ગયા.
એને લે લો તમે ગોટો ખૂંદવા.
નેત જાવ તો ઈ તારા ઠાકર પહેરાવી દઈએ. તો આવે.
ભીંડાના બિયા નિકાલે મન રહે. એના હાથમાં હે ને ભીંડાનો ઓલો આવે ગુણ ને તેવી રમે રહી. ને સનાની સના હાંભી તેવી હોહે લારું પડે જાય ત્યાં સુધી હોહે. જો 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 સનો એને રમાડે. અને હું હારે ગઈ ને તે તો જા છોકરી હે ને એવડો આ સનો હતો ઈવો લખડવતીનો રા મોર રાગોટા જ બંધ ન કરતો. સના 9 મહિનાનો, 9 મહિના હતો કે 9-10 મહિનાનો હતો.
મને કાં યાદ હે?
તને તો યાદ નથી ને? હા, તને Aayush આવ્યો ઈ યાદ હે?
હા.
હે?
છેલ્લે આઈને મકાઈ બેન ફોટા પડ્યા ના હું યાદ.
તાર તો તું એવો હતો.
એનાથી આગળ યાદ.
એના Aayush નાખ્યું ધૂળ્યું નાખી હતી ને એ યાદ ને.
યાદ એ.
<laughs> અને આ ને સનો ને ઓલા હું થપ્પો મારતી હતી ને તાર મમ્મી થપ્પો મારતી હતી, અમે નોખા હતા.
હા હા હા. ઉકળા મેરા.
હા હા, ને તમે ત્યાં રમતા હતા ને તી Aayush ની આંખ મુઠ્ઠી ભરે ભરે ને ધૂળ્યું નાખ્યું ને ઓલાને બાંભરોટીયો બોલ્યો.
હા હા.
પછી મેં Aayush ને ધોંબા માર્યો ને તો કાકે મણી હાઠે હાઠે મારી.
યાદ.
યાદ છે ને? હા. અને આ અમારો હે ને આણી Aayush ની ને જયલાની બેની વધારે બનતું ને આણી નો ફેરવતા. આ જરાક ઉતોય લખણ હતો ને રખડું ઉતો. ઉસું જો દુબરવાડામાં બહુ જાતો.
હા.
હા.